વોલ્ટેજ ડ્રામા સર્જાયો હતો અને એ ડ્રામા બાદ નિલેશ કુંભાણીનું ફોર્મ રદ કરવામાં આવ્યું છે. કુંભાણીના ટેકેદારો હાજર ન રહેતા તેમનું ફોર્મ રદ કરવામાં આવ્યું છે. સુરતના લોકસભાના કોંગ્રેસના ઉમેદવારનો જે મામલો જે ઘણા સમયથી સામે આવતો હતો અને બે દિવસથી હાઈ વોલ્ટેજ ડ્રામા જોવા મળી રહ્યો હતો. ફોર્મ રદ થશે કે નહીં થાય તે ચુકાદો આજે આવવાનું હતું અને તેને લઈને ચુકાદો આવી ચૂક્યો છે. નિલેશ કુંભાણીનું ફોર્મ રદ કરવામાં આવ્યું છે. સુરત લોકસભાના ઉમેદવાર નિલેશ કુંભાણીનું ફોર્મ રદ કરાયું છે. છેલ્લા બે દિવસથી આ ફોર્મ રદની વાત ચાલી રહી હતી, કાર્યવાહી ચાલી રહી હતી અને તે મુદ્દે હવે ચુકાદો આવી ચૂક્યો છે. જો ફરિયાદની વાત કરીએ, ભાજપના એજન્ટ દિનેશ જોધાણી દ્વારા ફરિયાદ કરવામાં આવી હતી અને તેમણે શંકાઓ વ્યક્ત કરી હતી. ત્યારબાદ કાર્યવાહી શરૂ કરવામાં આવી અને આજે અંતિમ ચુકાદો આવી ચૂક્યો છે. હાઈ વોલ્ટેજ ડ્રામા કે જેનો અંત આવ્યો છે, કારણ કે નિલેશ કુંભાણીનું ફોર્મ આજે રદ કરવામાં આવ્યું છે. ભાજપના એજન્ટ હતા દિનેશ જોધાણી, તેમના દ્વારા પહેલા ફરિયાદ કરવામાં આવી અને એ ફરિયાદના આધારે તપાસ કરવામાં આવી અને તપાસ થતાં આખરે આ ફોર્મને આજે રદ કરવામાં આવ્યું છે. ટેકેદારોની ખોટી સહી હોવાની ભાજપ દ્વારા ફરિયાદ કરવામાં આવી હતી અને આજે જ્યારે ચુકાદો આવવાનો હતો ત્યારે કુંભાણીના ટેકેદારો હાજર ન રહેતા ફોર્મ રદ કરાયું હોવાની વાત સામે આવી છે. સાથે જ આ મુદ્દે અલગ અલગ પ્રતિક્રિયાઓ પણ સામે આવી છે કે જેમાં શક્તિસિંહ ગોહિલે આક્ષેપ કર્યો છે કે ભાજપના ડરાવાથી જે ટેકેદારો હતા તે ફરી ગયા છે, તેમની જે સાઇન છે, તેમની સહી છે, તેની એફએસએલમાં તપાસ કરાવવી જોઈએ તેવી વાત પણ તેમના દ્વારા કહેવામાં આવી છે, કારણ કે ફોર્મમાં ક્ષતિ જણાતા ફોર્મને હાલ રદ કરવામાં આવ્યું છે. ગઈકાલથી જ હાઈ વોલ્ટેજ ડ્રામા સર્જાયો હતો અને ગઈકાલે તેનો ચુકાદો આવવાનો હતો, પરંતુ તેમના દ્વારા એટલે કે નિલેશ કુંભાણીના વકીલ દ્વારા સમય માંગવામાં આવ્યો હતો, ત્યારે તેમને ચોવીસ કલાકનો સમય આપવામાં આવ્યો અને આજે જ્યારે એની સુનાવણી થઈ અને ચુકાદો આવ્યો છે કે આ ફોર્મ રદ કરવામાં આવ્યું છે. ફોર્મમાં ક્ષતિ જણાતા ફોર્મને રદ કરવામાં આવ્યું છે. હાઈ વોલ્ટેજ ડ્રામા કે જે ગઈકાલથી જોવા મળતો હતો, અનેક તર્ક વિતર્કો થયા, અનેક સવાલો થયા હતા, કારણ કે નિલેશ કુંભાણી દ્વારા કહેવામાં આવ્યું કે ટેકેદારો તેમના સંપર્કમાં નથી, પરંતુ કલેક્ટર તરફથી એવી વાત પણ સામે આવી હતી કે ટેકેદારો એક વાગે હાજર પણ થયા હતા. એટલે આ સમગ્ર મુદ્દો હાલ ગરમાયેલો જોવા મળી રહ્યો છે અને ચોક્કસથી સુરતનું રાજકારણ હાલ ગરમાયું હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે અને સવાલો પણ ઘણા બધા છે કે ટેકેદારો હતા તો ક્યાં ગયા, ટેકેદારો ફરી ગયા છે તેવો જે કોંગ્રેસ આક્ષેપ કરી રહી છે તેમાં કેટલી સચ્ચાઈ છે. સાથે જ આ મેગા ડ્રામા જે થઈ રહ્યું છે તેમાં ભાજપનો હાથ હોવાનો કોંગ્રેસ દ્વારા વારંવાર આક્ષેપ કરવામાં આવી રહ્યો છે, તો તેમાં કેટલી સત્યતા છે તે પણ એક સવાલ છે. અને જ્યારે આટલું બધું હાઈ વોલ્ટેજ ડ્રામા થતું હોય તો એક સામાન્ય નાગરિક શું સમજે તે પણ એક સવાલ છે. ટેકેદારો ફસાઈ ગયા છે, ફસકાઈ ગયા છે કે પછી ટેકેદારોએ ટેકો પાછો લીધો છે? આખરે ટેકેદારોનું શું મંતવ્ય છે, શું સ્ટેન્ડ છે તે પણ સામે નથી આવી રહ્યું. અને વારંવાર કોંગ્રેસ દ્વારા તો એવા જ આક્ષેપ કરવામાં આવી રહ્યા છે કે ટેકેદારો ભાજપના ડરાવાથી ફરી ગયા છે, એટલે ભાજપની તેમાં કોઈ પ્રતિક્રિયા છે કે નહીં તે પણ હવે સામે આવશે.
આ જ પ્રકારની કે જેમાં ટેકેદારોએ કહ્યું કે આ અમારી એફિડેવિટ રૂબરૂ આવીને, કોઈ પોલીસ જાપ્તામાં નહીં, રૂબરૂ આવીને આરઓને કહે છે કે અમારી આ સહી નથી, આ ભાઈનું ફોર્મ રદ કરો. બે ટેકેદારો જાય છે. બે હજાર બારની ચૂંટણી દરમિયાન એકસો ઓગણસાઠ Surat પૂર્વ વિધાનસભામાં આ ચૂંટણી હતી. ચૂંટણી અધિકારી સામે ગીતાબેન મનોજભાઈ જરીવાલા અને મનોજકુમાર લલ્લુભાઈ જરીવાલા આ બે જણા જઈને એફિડેવિટ આપે છે અને કહે છે કે સાહેબ, આના ફોર્મમાં જે સહી છે ને એ સહી અમે નથી કરી, માટે આનું ફોર્મ રદ કરો. સેમ પરિસ્થિતિ અહીંયા. સારી પરિસ્થિતિ એ કે પહેલા લોકો પોલીસ જાપ્તામાં નથી, ક્યાંય ભાગી નથી ગયા, ત્યાં હાજર છે અને ત્યાં ને ત્યાં જ પ્રેસ મીડિયાને મળે છે. કહે છે કે જે ઉમેદવાર છે એ ઉમેદવાર કંચનભાઈ લલ્લુભાઈ જરીવાળાનું ફોર્મ આ કારણોસર રદ કરો. બે વ્યક્તિ એફિડેવિટ રૂબરૂ કહે છે. પછી હું આપને આ જજમેન્ટ આપું છું રિટર્નિંગ ઓફિસરનું. આ જ પ્રકારની ઘટના રિટર્નિંગ ઓફિસર શું લખે છે? બંને હાજર હોવાનું સ્પષ્ટપણે જોવા મળે છે, એટલે કે બંને હાજર છે. તેમજ ઉમેદવારી પત્ર નંબર પચીસ ભાગ બે ના ક્રમ દસ પર ગીતાબેન મનોજભાઈ જરીવાળા તેમની નામે સહી થઈ છે તથા ઉમેદવાર પત્ર નંબર છવ્વીસના ભાગ બે ના ક્રમ એક ક્રમ નંબર એક પર બાવન પર મનોજકુમાર લલ્લુભાઈ જરીવાળાના તેમના નામે સહી થઈ છે, જેથી તેઓએ ઉમેદવારી પત્રમાં દરખાસ્ત કરનાર તરીકે સહી ન કરવા અંગેના જે સોગંદનામા અહીંયા રજૂ કરાયેલા છે તે અરજી ગ્રાહ્ય રાખવા પાત્ર જણાતી નથી. આમ ઉપરોક્ત તમામ હકીકતને ધ્યાને લેતા હું આરબી ભોગાયતા, ચૂંટણી અધિકારી, પંદર Surat પૂર્વ વિધાનસભા મતદાર વિભાગ અને નાયબ કલેક્ટર સ્ટેમ્પ ડ્યુટી મૂલ્યાંકન તંત્ર વિભાગ એક Surat, એકસો ઓગણસાઠ Surat પૂર્વ વિધાનસભા મતદાર વિભાગ ઉમેદવાર કંચનલાલ લલ્લુભાઈ જરીવાલાના ઉમેદવારી પત્ર પચીસ અને ઉમેદવારી પત્ર છવ્વીસ સામેના વાંધેદાર ગીતાબેન મનોજકુમાર જરીવાલા અને મનોજકુમાર લલ્લુભાઈ જરીવાલાની સદર ઉમેદવારી પત્ર રદ કરવાની માંગણી વાંધારજી અનુક્રમે એક અને બે ગ્રાહ્ય રાખવા પડતી જણાતી નથી. વાના વાંધારજી નામંજૂર કરું છું અને ઉમેદવાર કંચનલાલ લલ્લુભાઈ જરીવાલાનું ઉમેદવારી પત્ર પચીસ અને છવ્વીસ સ્વીકાર કરવા આથી હુકમ કરું છું. આની નકલ હું આપને આપીશ. આ સહી સાથેની આ જજમેન્ટ છે. શું કાયદો એ દિવસે આ આમ આદમી પાર્ટીના ઉમેદવાર ખસી જાય તો ભાજપને નુકસાન થતું હતું એટલે કાયદો જુદો. આજે કોંગ્રેસનો ઉમેદવાર લડે તો ભાજપને નુકસાન થાય છે એટલા માટે કાયદો જુદો. આવું ક્યાંય હોતું નથી. આજે અમારા ઉમેદવારનું માત્ર એક કારણોસર કે ટેકેદારોએ એફિડેવિટ આપી છે માટે અમે આ રદ કરીએ છીએ. ચાર મુદ્દા ઉભા.
તો આટલા દિવસથી જે હાઈ વોલ્ટેજ ડ્રામા ચાલી રહ્યો હતો તેનો અંત આવ્યો છે, કારણ કે આ ડ્રામા વચ્ચે નિલેશ કુંભાણીનું ફોર્મ હવે રદ કરવામાં આવ્યું છે અને કોંગ્રેસ દ્વારા સીધો આક્ષેપ ભાજપ ઉપર ચોક્કસથી લગાવવામાં આવી રહ્યો છે. સમાચારોમાં આગળ વાત કરીએ તો લોકસભાની ચૂંટણીને લઈને તમામ પક્ષના ઉમેદવારોએ પોતાની ઉમેદવારી નોંધાવી દીધી હતી. હવે તમામ ઉમેદવારોના ફોર્મની ચકાસણી ચાલી રહી છે, ત્યારે તેમાં